હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. રોજના જીવનમાં આપણે ઘરમાં પૂજા તો કરીએ છીએ, પરંતુ ઘણા લોકોને આ પ્રશ્ન થાય છે કે શું ખરેખર આપણા ઘરમાં ભગવાન અને કે માતાજીના આશીર્વાદ છે કે નહીં? આ પ્રશ્નનો જવાબ આપતી આ ખાસ માહિતી આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જ્યાં મંદિર હોય છે ત્યાં અગરબત્તી, દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણા માટે એ જાણવું મુશ્કેલ છે કે શું વાસ્તવમાં આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં અને માતાજીના આશીર્વાદ છે કે નહીં. જૂના સમયમાં દાદા પ્રદાદા જે સંકેતોનું પાલન કરતા હતા તેમાંથી આપણે જાણી શકીશું કે આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ મિત્રો, આ વિડીયોમાં અમે તમને અમુક સંકેતો જણાવી રહ્યા છીએ, જેને જાણ્યા પછી તમને ખબર પડી જશે કે આપણા ઘરમાં ભગવાન કે માતાજીનો વાસ છે કે નહીં. શું આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં તે જાણવા વિડીયોને પૂરો જોવો અતિ આવશ્યક છે. તો મિત્રો, નંબર એક, જો તમે સૂતી વખતે સપનામાં કોઈ ભગવાનની તસવીર કે કોઈ મંદિર જોઈ શકો છો, તો એ સીધા સંકેત છે કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે. બે, જ્યારે તમે મંદિરમાં દીવો કરશો અને તે દીવો ઘણો સમય સુધી જલતો રહે, તો સમજવું કે તમારા ઘરમાં માતાજીના આશીર્વાદ છે અને તમારો પરિવાર હંમેશા ખુશ અને મસ્ત રહેશે. ત્રણ, જો દીવો થોડા જ સમયમાં ઓલવાઈ જાય છે, તો આનો અર્થ છે કે ઘરમાં કોઈ નેગેટિવ શક્તિ છે અને ભગવાન તમને નારાજ છે. આવામાં તમારે ભગવાનની પૂજા કરવી જોઈએ અથવા ઘરમાં નિયમિત રીતે કપૂર અને ગુગળનો ધૂપ કરવો જોઈએ. ચાર, મૂર્તિ નીચે પડીને ખંડિત થઈ ગઈ છે, તો સમજવું કે ભગવાન કાંઈક નારાજ છે. આવા સમયે ભગવાન પાસે માફી માંગવી જોઈએ અને ફરીથી સુંદર રીતે મંદિરનું શણગાર કરીને ભગવાનને બિરાજમાન કરવો જોઈએ. જો તમે મનમાં કોઈ મનોકામના કરો છો, તો તે હંમેશા પૂરી થાય છે, એટલે આ એક સંકેત છે કે તમારા પરિવાર પર ભગવાનનો આશીર્વાદ છે. આવા સમયે હંમેશા નિયમિત રીતે ભગવાનની સેવા અને પૂજા કરવી જોઈએ. પાંચ, જો મંદિરમાં રાખેલો દીવો અચાનક નીચે પડી જાય કે દીવાથી આગ લાગશે, તો એ પણ ધ્યાનમાં લેવું જોઈએ. અને આવા સમયે તમારે સાવધાન રહેવું જોઈએ કે ભગવાન તમારાથી બહુ નારાજ થયા છે એવું સંકેત છે. એટલે તમારે ભગવાનને માફી માંગવી જોઈએ અને પૂજા પણ કરાવી લેવી જોઈએ. છ, ભગવાનને ચડાવેલ ફૂલો બીજા દિવસે પણ સારા રહે છે, એટલે સમજવું કે તમારા આખા પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે અને હંમેશા તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જા બની રહે છે.
સાત. ઘરમાં રાખેલા મંદિરનો વાતાવરણ ખુશહાલ હોય તો તે પરિવારમાં ભગવાનના આશીર્વાદ બની રહે છે. એટલે ખાસ ઘરમાં રાખવામાં આવેલું મંદિર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ અને નિયમિત રીતે સેવા કરવી જોઈએ. આઠ. ઘરના મંદિરમાં ભગવાનની સામગ્રી સિવાય બીજી કોઈ વસ્તુ ન રાખવી જોઈએ. જો કોઈ બીજી સામગ્રી હશે તો પરિવાર પર ભગવાનના આશીર્વાદ ઓછા થવાની શક્યતા રહે છે. ભગવાનને આપણે જેટલા જ સાચવીએ છીએ તેટલી જ તેની કૃપા આપણા પરિવાર પર રહે છે. નવ. જો ભગવાનને અર્પણ કરેલા થાળમાં કોઈ જીવ આવે, જેમ કે કીડી હોય કે ઉંદર, એ જો નજરે પડે અથવા તે ખાઈ રહ્યું હોય તો સમજવું કે આપની પ્રાર્થના સફળ થઈ છે અને તે થાળ ભગવાન પાસે પહોંચી ગયો છે. કારણ કે ભગવાન કોઈ પણ સ્વરૂપમાં તમે ધરાવેલ થાળ ચાખવા આવ્યા છે. આવા સંજોગોમાં બંને હાથ જોડીને ભગવાનનો ભગવાનનો આભાર માનવો જોઈએ. દસ. જો પૂજા દરમિયાન ભગવાનને જલ્દી જલ્દી અગરબત્તી ચાલી રહી છે તો સમજજો કે તમારા પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે. એક એક. જો પૂજા દરમિયાન નાના બાળકો ભગવાનનું નામ કે ભજન ગાય છે તો સમજજો કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ સુખદ રહેશે અને તમારા સંતાનો પર માતાજીના આશીર્વાદ રહેશે. એક બે. જે લોકો નિયમિત રીતે સવાર સાંજ ભગવાનને પૂજા કરે છે તેમના પરિવાર હંમેશા ખુશ રહે છે અને તેમના ઘરમાં ક્યારેય નેગેટિવ ઉર્જા નથી હોતી. એક ત્રણ. ક્યારે પણ તુલસીનો છોડ સુકાતો નથી, એટલે સમજવું કે ઘરમાં ભગવાનનો આશીર્વાદ છે. એવા સંજોગોમાં તુલસીના છોડની પણ નિયમિત પૂજા કરવી જોઈએ. તમે તુલસીના છોડ પર અગરબત્તી પણ રાખી શકો છો. જો તમારા ઘરના મંદિરમાં હંમેશા છૂટા પૈસા જોવા મળે છે તો એ ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા સંજોગોમાં લક્ષ્મી માતાજી ક્યારેય તમારા ઘરમાં પૈસાની અછત થવા દેતી નથી, એટલે ઘરના મંદિરમાં થોડા છૂટા પૈસા રાખવા જોઈએ. ચૌદ. જે મંદિરમાં સ્વસ્તિકની સાથે થોડું ગંગાજળ રાખવામાં આવે છે એ ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિનો વાસ થાય છે. ઘરમાં અચાનક કોઈ પણ પ્રકારની મુસીબત આવી શકતી નથી. પંદર. જો ધીમા પડેલા ધંધાની આવકમાં અચાનક જ વધારો થવા લાગે છે તો સમજવું કે લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર બનવા લાગી છે.
આવા સમયમાં ક્યારે અભિમાન કરવું નહીં અને ઘમંડ નથી કરવા, પરંતુ સાચા દિલથી લક્ષ્મીજીનો આભાર માનવો જોઈએ. સોળ. જો ઘરમાં રહેલું નાનું બાળક પૈસા જોઈને ખૂબ જ રાજી થાય અથવા પૈસાની નોટો જોઈને ખૂબ ખુશ થઈ જાય, તો સમજવું કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારી ઉપર મહેરબાન થશે. કહેવાય છે કે નાના બાળકમાં ભગવાનનો વાસ હોય છે અને તે પૈસાને તમારી તરફ આકર્ષિત કરે છે. સત્તર. આંગણે આવેલું કોઈ પણ મહેમાન કે સાધુ બ્રાહ્મણ તમારા ઘરમાંથી ખુશ થઈને જાય છે, તો આગળ જવામાં તમારા માટે ઘણા સારા સંકેતો આવી શકે છે. અઢાર. એક માન્યતા મુજબ, જ્યારે તમે કોઈ પણ ભગવાનની પિત્તળની મૂર્તિને સ્નાન કરાવો છો અને જો પાણીનો રંગ અડધા પીળા થઈ જાય, તો સમજવું કે તમારા ઘરમાં ભગવાનનો નિવાસ છે. ઓગણીસ. ઘરના કોઈ પણ રૂમમાં જઈને બારી બારણા બંધ કરીને ધ્યાનથી બેસો. જો ત્યાં તમને ઓમનો અવાજ સંભળાય છે, તો સમજવું કે તે ઘર ખૂબ જ પવિત્ર છે અને ત્યાં ભગવાનનો વસવાટ છે. તો મિત્રો, કેવી લાગી તમને અમારી આ માહિતી? જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.